ગારિયાધર ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બન્યા બીમાર રાજકીય નેતાઓ અને તંત્ર સામે લોકોનો રોષ ગારિયાધરમાં ભાજપની સત્તા હતી ત્યારે પણ લોકોને હાલાકી પડતી હતી અને આમ આદમી પાર્ટીની સત્તા આવી તો પણ લોકોને હાલાકી વેઠી રહી છે ત્યારે ગારિયાધર તાલુકાના સુરનિવાસ માંગુકા પીપળવા અને આણંદપુર ગામનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે જેને લઈને ગ્રામજનોને પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અનેકવાર રાજકીય નેતાઓ તેમજ તંત્રને રજૂઆત કરવામાં આવી છે પરંતુ બેરી અને મોંઘુ તંત્ર લોકોના પ્રશ્ન સાંભળતું નથી અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે ત્યારે હાલ ચોમાસાના સમયમાં મસમોટા રોડમાં ખાડા પડ્યા છે અને અકસ્માતો થઈ રહ્યા છે લોકો પડી રહ્યા છે અને નાની મોટી ઈજાઓ પહોંચી રહી છે ત્યારે તંત્ર અને રાજકીય નેતાઓ સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે ત્યારે વહેલી તકે રોડ રિપેરિંગ થાય તેમજ નવું બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે છેલ્લા ચાર વર્ષથી રોડ બિસ્માર થતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે તાલુકા મથકે ગાડી અથવા અવર જવર માટે લોકોને હાલાકી પડતા લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે ત્યારે વહેલી તકે રોડ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે જો આવનારા દિવસમાં યોગ્ય નહીં કરાય તો આંદોલનની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે મુકેશિસ કંટારીયા સાથે કરજન સંદેશ ન્યૂઝ ગારિયા હતા અરુણામ શું માવજીભાઈ શું સમસ્યા છે આ રોડ તો કાક કરી જતો તો બધું સારું છે અમારે

જેમ કે જેમ તમે મિત્રો સાંભળ્યું તેમ કે હવે લોકો પણ એટલા પરેશાન થઈ ગયા છે કે ખરેખર રોડ ન કરે તો કાંઈ નહીં પણ હવે રોડ હાલત કરી નાખે ને તો એનો કંઈક નિવારણ તો આવે એમ એટલા પરેશાન થઈ ગયા છે તમે સાંભળ્યું ને હમણે કે એક ભાઈ કહી રહ્યા હતા કે ખરેખર આમાં દાતી મારે તો હવે સારું કેમ કે રોડ તો કાંઈ બનાવવાના નથી તેવું લોકો કહી રહ્યા છે શું નામ તમારું મારું નામ છે

જે મજબૂત છે આ રોડને લઈને શું કહેવા માંગ રોડમાં ભાઈ એવું થાય છે કે દર્દી પોગી શકતા નથી પછી કોઈ હુમલાવાળો દર્દી આપણે તાત્કાલિક પગડવો હોય એવા ખાડા ખડવા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે રોડ ક્યાંક ધોવાઈ ગયો છે ને રોડનું કામ બે ત્રણ વર્ષતા સારું થતું નથી રોડમાં એવા પરેશાન થઈ ગયા કોઈકને અહીંથી જવું આવવું હોય ને આ પક્ષા પક્ષીમાં રોડ નથી થતો ઓલા પક્ષવાળાને કહેવા જઈ તો કે એને મત આપ્યો ઓલો કરો ઓલાને કહેવા જાય કે ઓલાને મત આપ્યો ઓલો કરો હવે આમાં કરવું હું અમારે આમ પબ્લિક તો એવી હેરાન થાય છે વાત ન પૂછો એટલે હેરાન થાય મજબૂત છે આ રોડને લઈને તમારા ગામ દ્વારા સરપંચ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હતી સરપંચ એટલે કોઈ ન જતા ઠેર ધામેલ સુધી આ રોડ જાય છે પણ કોઈ કાઈ માથાકૂટ નથી કરે કોઈ જવાબ નથી દેતા સાહી તો એમ કે છે કે તમે અમને તમે મત એમને એમ નથી દેતા આવું તમને કોણ કહે છે એ આ બધા ધારાસભ્યો ને એ બધા એને શું કેવું અમારે બધા થઈને અને અમે કોઈ પક્ષા પક્ષી એવું કે આમાં રોડમાં ટેક્સ લઈ લે છે પૂરેપૂરો વાહન વાળા પાણી અને રોડ ના કામ સારા નથી થતા કોઈ દિવસ હજી ઊંધી એક વર્ષ પછી રોડ બે વર્ષ તો માંડે કે તો તૂટી જાય મોટા મોટા વાહન હાલે ને ખાડા પડી જાય સાઈડું ક્યાંય પૂરતા નથી પાણી એટલું રોડ માથે ભરાય છે